નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરી રહ્યા છીએ ગૌ માતા વિશે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ગૌ માતામાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ રહેલો છે અને ગાય જે છે તેમના દ્વારા આપણને પ્રાપ્ત થતું જે પંચગવ્ય છે તે પણ આપણા આરોગ્ય માટે પણ ખૂબ સારું છે અને સાથે સાથે તેમાં એટલી બધી પવિત્રતા રહેલી છે કે તેના કારણે આપણે તેને પૂજામાં પણ ઉપયોગ કરીએ છીએ. જ્યારે આપણે ગૌ માતાની વાત કરીએ છીએ તો આપણા જે 9 ગ્રહ છે તેને સંબંધિત પણ જો કુંડલીમાં કોઈ અશુભ ગ્રહનો પ્રભાવ આપણા જીવન ઉપર પડી રહ્યો હોય તો પણ ગૌ સેવાથી, ગૌ માતાની પૂજાથી પણ આપણે આપણા 9 ગ્રહને સુધારી શકીએ છીએ. આપણા જીવનમાં પણ આપણે સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવી છે તો પણ આપણે ગૌ માતા માટે સર્વપ્રથમ જે આપણા અન્નનો, આપણા ભોજનનો જે પહેલો ભાગ છે તે આપણે ગૌ માતાને અર્પણ કરીને ત્યારબાદ આપણે ઘરના સર્વ લોકો ભોજન કરીએ છીએ તો પણ આપણા જીવનમાં સમૃદ્ધિ આવે છે. વિવિધ રીતે ગૌ પૂજનથી અને ગૌ માતાની સેવાથી આપણા જીવનમાં શારીરિક, આર્થિક અને માનસિક ત્રણેય રીતે આપણને ખૂબ જ સારો એવો લાભ થતો જોવા મળે છે. કહેવાય છે કે જ્યારે પણ તમારી કુંડલીમાં તમને વારંવાર કોઈકને કોઈક ગ્રહના અશુભ પ્રભાવને લીધે કષ્ટ થતો હોય, પીડા થતી હોય તો પણ તમે ગૌ માતાના શરણે જઈ શકો છો, કારણ કે ગૌ માતા જે છે તેમાં દરેક દેવી દેવતાઓનો વાસ થાય છે અને તેમને અર્પણ કરવામાં આવેલી દરેક સામગ્રી સીધી દેવી દેવતાઓને પ્રાપ્ત થાય છે અને તેના કારણે તમને આશીર્વાદ દેવી દેવતાઓના પ્રાપ્ત થાય છે. આગળ જ્યારે આપણે વાત કરીએ કે તમારા જીવનમાં વારંવાર સ્વાસ્થ્ય સંબંધિત કોઈકને કોઈક તકલીફો આવ્યા કરતી હોય, ગમે તેટલા ઉપાયો કરી લીધા છે છતાં પણ તમારા ઘરમાંથી જે બીમારી છે તે દૂર નથી થતી, સ્વાસ્થ્ય સંબંધિત કોઈકને કોઈક તકલીફ રહ્યા કરે છે, ત્યારે તમારે ગૌ માતાની નિયમિત સેવા કરવી જોઈએ. તમારે ગૌશાળામાં દાન કરવું જોઈએ, ગાયને નિયમિત તમારે ચારો ખવડાવવો જોઈએ. જો તમારો આ નિત્યક્રમ બની જાય છે તો પણ તમે જોશો કે ધીરે ધીરે તમારા ઘરમાં સ્વાસ્થ્ય સંબંધિત તકલીફો જે છે તે ઘણી દૂર થઈ જાય છે. સૌ પ્રથમ જ્યારે આપણે વાત કરીએ કે જો કોઈના લગ્ન નથી થઈ રહ્યા કે ગુરુ સંબંધિત ગુરુ ગ્રહનો અશુભ પ્રભાવ તે વ્યક્તિના જીવનમાં છે, તો તે વ્યક્તિએ ગુરુવારના દિવસે થોડી ચણાની દાળ લેવાની છે, તેને બાફી અને તેમાં થોડો ગોળ ઉમેરી અને થોડી હળદર ઉમેરીને તેણે ગાયને ખવડાવવી જોઈએ. જો નિત્ય તમે ગુરુવારના દિવસે આ ઉપાય કરો છો તો તમને દાંપત્ય જીવનમાં જો કોઈ તકલીફ છે, કોઈ મતભેદ છે, અથવા તો જો તમારા લગ્ન નથી થઈ રહ્યા, અથવા તો તમારો ગુરુ ગ્રહ જો કોઈકને કોઈક કારણસર અશુભ છે, તો એ દરેક પરિસ્થિતિમાં તમને તમારો ગુરુ ગ્રહ જે છે તે શુભ પરિણામ આપવા લાગે છે. 9થી 11 ગુરુવાર જો તમે નિત્ય આ ઉપાય કરશો તો ચોક્કસથી ગુરુ સંબંધિત જે પણ સમસ્યા છે તે તમારી દૂર થઈ જશે.
સાથે સાથે આપણે વાત કરીએ કે જો કોઈ પણ વ્યક્તિને શુક્ર સંબંધિત કોઈ તકલીફ રહ્યા કરે છે કે તેને તેનું પ્રિય પાત્ર નથી મળતું, તેના જીવનમાં ધનની કમી છે, વારંવાર તેના જે ભાગ્ય જે છે તેમાં કોઈકને કોઈક તકલીફ, કોઈકને કોઈક અડચણ આવ્યા કરે છે, તો તેના કારણે જો તેને તકલીફ આવતી હોય તો તે વ્યક્તિએ જે બટેકા જે છે તે બટેકાને બાફી લેવાનું છે અને ત્યારબાદ તે બટેકામાં થોડી હળદર મિક્સ કરીને તેણે તે બાફેલું બટેકું ગાયને ખવડાવવું જોઈએ. તો પણ તમે જોશો કે શુક્ર ગ્રહ સંબંધિત તે વ્યક્તિની જે પીડા છે, તેનું જે અશુભ શુક્ર પરિણામ આપી રહ્યો છે તેની કુંડલીમાં, તે દરેકે દરેક પ્રભાવ તેનો ઓછો થઈ જશે અને શુક્ર તેને લાભ આપવા લાગશે. આપણે પહેલાંના જમાનામાં પણ જોયું હતું કે જ્યારે આપણે કોઈ પણ જમીન લેતા હતા કે કોઈ પણ નવા ઘરનું બાંધકામ કરતા હતા તો ત્યાં આગળ આપણે ગાય જે છે તેને પહેલાં પરિક્રમા કરાવતા હતા. તેનું મુખ્ય કારણ એ છે કે જ્યાં ગાયનો વાસ થતો હોય છે ત્યાં તમામ પ્રકારના વાસ્તુ દોષ, તમામ પ્રકારની નકારાત્મક શક્તિઓનો પ્રભાવ દૂર થઈ જાય છે. માટે તમને પણ જો તમારા ઘરમાં એવું લાગતું હોય કે કોઈ નેગેટિવિટી છે કે કોઈ પ્રકારનો વાસ્તુ દોષ તમને લાગી રહ્યો હોય તો તમારે જે ગૌશાળા જે છે તે ગૌશાળાની થોડી માટી તમારા ઘરે લાવવાની છે અને સાથે થોડું ગૌમૂત્ર લાવવાનું છે. ત્યારબાદ તમારે તમારા ઘરમાં જે તે ગૌશાળાની જે માટી છે, જેના ઉપર ગાય બેઠેલી હોય છે કે તેના ચરણોને સ્પર્શ થયેલી હોય છે, તે માટી તમારા ઘરમાં તમારે થોડી થોડી જગ્યાઓ ઉપર તમારે તે રાખી દેવાની છે અને ગૌમૂત્રનો છંટકાવ કરવાનો છે. નિયમિત આ ઉપાય કરવામાં આવશે તો તમારા ઘરમાં જે પણ પ્રકારનો વાસ્તુ દોષ છે તે ખૂબ જ ઝડપથી દૂર થઈ જશે અને સાથે સાથે તમારા ઘરમાં સકારાત્મકતા આવશે, તમારા ઘરમાં શુભ પ્રસંગો બનશે અને સફળતા લોકો પ્રાપ્ત કરશે. આગળ જ્યારે વાત કરીએ તો કોઈ પણ વ્યક્તિને વ્યવસાયમાં વારંવાર કોઈકને કોઈક નુકસાન થાય છે, તેના કરિયરમાં તેને સફળતા નથી પ્રાપ્ત થતી, તેનું આગળ ગ્રોથ નથી થઈ શકતો, કોઈકને કોઈક અડચણ વારંવાર આવ્યા કરે છે, તો નિત્ય રીતે તેણે ગાયને ચારો ખવડાવવો જોઈએ, ગાયને લીલું ઘાસ ખવડાવવું જોઈએ. આ ઉપાય જો તેના નિત્યક્રમમાં તે સામેલ કરી દે છે અને રોજ તે ગાયને ઘાસ ખવડાવે છે તો બુધ ગ્રહ સંબંધિત જે પણ તેની સમસ્યા છે તે દૂર થઈ જાય છે. વ્યક્તિનો બુધ ગ્રહ જે છે તેને શુભ પરિણામ આપવા લાગે છે અને તેના કારણે વ્યક્તિને વ્યવસાય સંબંધિત જો કોઈ પણ તકલીફ છે તે ખૂબ જ ઝડપથી દૂર થાય છે. સાથે સાથે બુધ ગ્રહને મજબૂત કરવા માટે થોડા બાફેલા મગ પણ જો બુધવારના દિવસે ગૌ માતાને અર્પણ કરવામાં આવે, તેમને ખવડાવવામાં આવે તો પણ વ્યક્તિને તમામ પ્રકારની જે વ્યવસાયિક તકલીફો છે તે દૂર થાય છે. તેને ખૂબ જ સારો એવો નફો, બરકત તેના ધંધામાં તેને દેખાવા લાગે છે અને તેને આગળ સફળતા પ્રાપ્ત થાય છે, તેના જીવનમાં તે તરક્કીને પ્રાપ્ત કરે છે.
આગળ જ્યારે વાત કરીએ તો ઘણીવાર આપણે સાંભળ્યું હશે કે મંગલ દોષ આ વ્યક્તિની કુંડલીમાં છે અને તે મંગલ દોષના નિવારણ માટે જો કોઈ પણ વ્યક્તિ લાલ ગાયની સેવા કરે છે, લાલ ગાયને નિત્ય રોટલી અને ગોળ ખવડાવે છે, તો પણ તે વ્યક્તિનો મંગલ ગ્રહ જે છે તેને શુભ પરિણામ આપવા લાગે છે અને સાથે સાથે તેની કુંડલીમાં જે મંગળ ગ્રહના લીધે જે દોષ ઉત્પન્ન થઈ રહ્યો છે તે પણ ધીરે ધીરે તેનો પ્રભાવ ઘટી જાય છે. સાથે સાથે ઘણીવાર શનિની સાડાસાતીથી કોઈ પીડિત હોય, શનિ ગ્રહ સંબંધિત કોઈ તકલીફ વારંવાર કોઈ વ્યક્તિને થતી હોય, તો તેવા વ્યક્તિએ નિયમિત રૂપે કાળી ગાયની સેવા કરવી જોઈએ, કાળી ગાયને ઘાસ ખવડાવવું જોઈએ, કાળી ગાયને તેણે રોટલી ખવડાવવી જોઈએ અને જમતા પહેલાં પણ પોતાના ભોજનનો એક ભાગ તેણે ગાયને અર્પણ કરવો જોઈએ. જો નિયમિત રૂપે વ્યક્તિ પોતાનો આ નિત્યક્રમ બનાવી લે છે તો પણ વ્યક્તિને શનિ સંબંધિત જો કોઈ સમસ્યા છે તો પણ તે ઝડપથી દૂર થાય છે. ઘણીવાર આપણને એવું લાગે છે કે કોઈક વ્યક્તિને ખૂબ જ નકારાત્મક શક્તિનો પ્રભાવ વધી ગયો છે, તેને કોઈ નજર દોષ લાગી ગયો છે, નેગેટિવિટી તેના ઉપર ખૂબ જ હાવી થઈ ગઈ છે અને કોઈ પણ ઉપાયથી તે ઠીક નથી થતી, તો માત્ર જે ગાયની જે પૂંછડી હોય છે તેની ગાયની પૂંછડીનો માત્ર તેને સ્પર્શ કરાવવાથી પણ તે વ્યક્તિની અંદર જે પણ નકારાત્મક શક્તિઓ છે તેનો પ્રભાવ દૂર થઈ જાય છે અને વ્યક્તિ સાજો થઈ જાય છે. જો તમારા ઘરમાં પિતૃદોષ હોય અને જેના કારણે કોઈ માંગલિક કાર્યો ન થતા હોય અથવા તો તેમાં અડચણ આવી રહી હોય, વ્યક્તિને કોઈકને કોઈક રીતે તેના વ્યવસાયમાં કે તેના સ્વાસ્થ્ય સંબંધિત તકલીફો વારંવાર સર્જાતી હોય, ઘરમાં કલેશ થતો હોય, તો પણ તે વ્યક્તિએ ગાયની સેવા નિયમિત રૂપે કરવી જોઈએ. ગૌશાળામાં તેણે ગોળ છે, લોટ છે વગેરેનું દાન કરવું જોઈએ, ગાયને ઘાસ ખવડાવવું જોઈએ. નિત્ય રૂપે જો તમે ગાયની સેવા કરવાનું ચાલુ કરી દો છો તો તમારા નવે નવ ગ્રહ જે છે તે શુભ પરિણામ આપવા લાગે છે અને સાથે સાથે પિતૃદોષ સંબંધિત જો કોઈ સમસ્યા છે તેમાંથી પણ ઝડપથી તમને નિવારણ પ્રાપ્ત થાય છે. તો આ રીતે આપણા શાસ્ત્રોમાં પણ વર્ણવવામાં આવ્યું છે કે ગૌ સેવા એ મહાસેવા છે. ગાય માતાની સેવા કરીને તમે પુણ્યની પ્રાપ્તિ કરી શકો છો, તમારા કુંડલીના ગ્રહોનું નિવારણ કરી શકો છો અને તમારા પરિવારને દરેક પ્રકારના ભય અને સંકટથી તમે બચાવી શકો છો. તો નિત્ય રૂપે તમે તમારા ભોજન કરતા પહેલાં પણ ગાયને ભોજન કરાવો, તેની સેવા કરો. આ નિત્યક્રમ કરવાથી તમારા જીવનમાં તમે સમૃદ્ધિને ત્વરિત પ્રાપ્ત કરશો. નમસ્કાર.